પાસામાંથી કાપીને આવ્યા પછી સમાજના ઘણા આગેવાનોના ફોન કે વાયા મીડિયા કે ગમે એ રીતે રૂબરૂ મળીને મને ખબર પહોંચાડવામાં આવી કે ભાઈ બન્નીભાઈ, તમે છે ને ખોડલધામનું રહેવા દો, બીજું તમારે જી કરવું હોય કરો, એ કે ખોડલધામનું રહેવા દો. તો મને એ પ્રશ્ન થાય છે કે આ ખોડલધામને ગોંડલને અને ગોંડલને અને પટેલ સમાજને સંબંધ શું આ બાબતે?
Social media activist Banni Gajera જેઓ patidar સમાજમાંથી આવે છે, સોશિયલ મીડિયામાં તેમના વિડીયો ખૂબ જ વાયરલ થતા હોય છે, જેમાં તેઓ ગોંડલને ટાર્ગેટ કરતા હોય છે કે આ khodaldham અંગે તેમના દ્વારા નિવેદન આપવામાં આવતું હોય છે. અને થોડા સમય પહેલાં જ બન્ની ગજેરાની વિરુદ્ધમાં એક ફરિયાદ થઈ હતી અને જો કે હવે તેઓ જેલમાંથી બહાર આવી ચૂક્યા છે અને જેલમાંથી બહાર આવ્યા બાદ banni gajera ફરીથી તેમના સોશિયલ મીડિયામાં એક્ટિવ જોવા મળી રહ્યા છે અને તેમના દ્વારા કયા મુદ્દે ફરીથી વિડીયો બનાવવામાં આવ્યો, કોને ટાર્ગેટ કરવામાં આવ્યા તે અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. સોશિયલ મીડિયામાં ફરીથી banni gajera દ્વારા એક વિડીયો શેર કરવામાં આવ્યો છે, જેમાં આ વિડીયો ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યો છે, જેમાં તેઓ ગોંડલ અને khodaldham અંગે મોટું નિવેદન આપવામાં આવ્યું છે તેમના દ્વારા. તો તેમને ગોંડલ અને khodaldham મુદ્દે વધુમાં શું કહ્યું એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ.
તમને સારું છે ને મારી નાય. નમસ્કાર ગુજરાત, પાસા કાપીને તમારી વચ્ચે. ચાલો 2 મિનિટ આપણે દઈ દઈએ. એટલે હું એક જો ભાઈ ગોંડલ ને રાજકોટ ને રીબડા ત્રણેય વચ્ચે અત્યારે ટ્રાફિક જામ છે, કારણ કે બ્રિજના કામ હાલતા હોય, રોડ રસ્તાના કામ ચાલતા હોય, એટલે મુશ્કેલી પડે ને ભાઈ. એટલા માટે આપણે ટાઈમ આપી દઈએ. એટલે હું કોઈક ટ્રાફિક બ્રાફિકમાં હોય ને તો એ સમયસર પહોંચી જાય, એટલે તમને મજા આવે ને અમને મજા આવે. કારણ કે શું કહેવાય, માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં આપણે પોરબંદરથી રાજકોટને, જેતપુરથી રાજકોટને બહુ સારો એવો રોડ આપે છે, એટલે એમાં ટ્રાફિક થાય. બીજો કોઈ રીબડા ગોંડલ કે કોઈ વચ્ચે ટ્રાફિક નથી એવું હું નથી કહેતો, બરોબર? 6-7 કેસ કર્યા અને વળી એમાં પાછા ભરાવી દીધી કે ભાઈ હાલો ભાઈ બન્નીભાઈ ગજેરા કે ગુજરાતને અશાંત કરે છે ને ગોંડલને બહુ અશાંત કરે, જલ્દી આને પકડીને પાછા ભરો. અને સ્પીડમાં કામગીરી જોજો તમે, પહેલી તારીખે પાછા ભરાણી, બીજી તારીખે તો સવારે કે હાલો બન્નીભાઈ ઉપાડી જ લીધા, એટલી ઝડપથી કામગીરી. પણ કોઈક છોકરી પટેલ સમાજની કેસ કરવા જાય તો પોલીસવાળા હું લે અરજી, ડાયરેક્ટ એફઆઈઆર ન થાય. બાકી banni gajera ઉપર કે 11 લાખની ખંડણી મારવી હોય તો સીધી જ અરજી, ઓલા અરજી હું સીધી એફઆઈઆર.
કોઈ પણ પ્રૂફ વગર. હવે આપણે ટ્રાય કરવી છે આવી રીતના એફઆઈઆર થાય કે નહીં, એવી રીતના આપણી ઉપર એફઆઈઆર થઈ ગઈ. જવા દ્યો, બધુંય ગમે, અમને ગમશે મારી નાય. જેલ કાપી લીધી, હજી તમારે પાસા કપાવી, હજી તમારે ગિફ્ટમાં કહું છું, હજી તમારે ગુચ્છી ટોક મારવી હોય ને તો મારી જ દ્યો, મને કોઈ વાંધો નથી. અહીંયા કાપું ન્યા કાપું, કાંઈ સહન જ કરવાનું છે મારે અને તમારે હોતા. હું તો સહન કરવાનો જ છું, ભેગું તમારે કરવાનું, બરોબર? હવે ચાલુ કરીએ આપણે આપણે ટ્રેક નથી ચૂકવાનો. આ બધું તો થતું રહીએ, પોલીસ વાળા પકડી જાય ને જેલમાં જઈ આવીને પાસા કાપી આવીને વળી જામીન લઈને બહાર આવી, તો સુધી તમારે સમજવાનું બેટરી નહોતી, બરોબર? આમાં આપણે ધ્યાન દેવાનું નથી. અને જેટલા સામ દામ દંડ અપનાવે ને આપને એક શિકાયત નથી. પોલીસવાળા સામે ફરિયાદ કરી, મેં પિયુષ રાદડિયાએ ફરિયાદ કરી કે ભાઈ પોલીસવાળાએ મને માર્યો ને આ કર્યો ને તે કર્યો ને જયરાજસિંહ વિરુદ્ધ ને ઓની વિરુદ્ધ મેં ફરિયાદ કરી. ગમશે તમ તાર કરો, કાંઈ વાંધો નથી, ઈ પોહા હે, પણ સામે લેતાય જાવ. આ ઈ લેવાનું ચાલુ કે આપણે ખોડલધામના મુદ્દે હતા, બરોબર? કે ભાઈ 12 તારીખે લગભગ બુધવાર, આ તારીખ તો બહુ યાદ, બુધવારે મારું સાંજે લાઈવ હતું, બરોબર? અને મને બુધવારે સવારે ઉપાડી લીધો. એટલે ઈ લાઈવ મેં કીધું તું ખોડલધામનું આ રીતનું કે ભાઈ ગોંડલવાળી મેટરમાં ખોડલધામમાં નરેશભાઈ પટેલ આપણે ગોંડલવાળી મેટરમાં સમર્થન દઈ દઈએ પાટીદારોને 18 વરણને, એટલે ખોડલધામનું કામ પૂરું. આપણે આવી વાત કરી હતી, બરોબર? અને આમ જો આપણી ખુલ્લી કિતાબ જ હોય જનતા સામે, કારણ કે મારું કોઈ સપોર્ટર નથી, અપુન એકલા ને એક મારો ભગવાન થઈને સુરતમાં એક વકીલ બેઠો છે ને બસ ઈ, બાકી કોઈ નથી. એટલે હું બધી વાત તમને કહી જ દઉં, એટલે મારે કોઈ ઉપાધિ મારે કેમ કહેવા જ આવી, કોઈ મારી બાજુમાં બેન સાંભળવા એવો તો હોવો જોઈએ કે નહીં, એટલે હું તમને કહી દઉં. પાસામાંથી કાપીને આવ્યા પછી સમાજના ઘણા આગેવાનોના ફોન કે વાયા મીડિયા કે ગમે એ રીતે રૂબરૂ મળીને મને ખબર પહોંચાડવામાં આવી કે ભાઈ બનીભાઈ તમે છે ને ખોડલધામનું રહેવા દો, બીજું તમારે જી કરવું હોય કરો, એ કે ખોડલધામનું રહેવા દો. તો મને એ પ્રશ્ન થાય છે કે આ ખોડલધામને ગોંડલને અને ગોંડલને અને પટેલ સમાજને સંબંધ શું આ બાબતે? મુદ્દો પ્રદીપ ભાખરનો હોય તોય ભલે, અને મુદ્દો એ પટેલ સમાજની છોકરીનો હોય તો ભલે, મુદ્દો જયરાજસિંહનો હોય તો ભલે, ગણેશનો હોય તો ભલે, અલ્પેશ ઢોલરિયાનો હોય તો ભલે, નિખિલ દોંગા હોય તો ભલે. તો એના જેવું કર્યું. અને જો એ સ્પષ્ટતા કરી દઉં, આ બધા આ કંઈક કાનુડો કે જેલમાં જૈનમાં તો હવે આપણે બધા દ્વારકા પૂનમ ભરવા જાય તો કે આ નિયમ કાનુડાના સાગરીતો છે એ કે, અને પાસામાં નાખી દો કે આ તો બહુ ખૂંખાર આરોપી હોય.
એટલે એ રીતના અમને નિખિલ દોંગાના સાગરીતો. બાકી નિખિલ દોંગાનો હું સાગરીત હોય, નિખિલ દોંગા મને મદદ કરતો હોય તો હું એટલા દી જેલમાં રહું? ન્યા વિચારો તમે, પીટી જાડેજા જુઓ તમે, ગર્વ થયો એક ક્ષત્રિય સમાજ ઉપર, આ ગદગદ છાતી ફૂલે. બાકી બંગલે બેહીને સમાધાનો કરાવીને ક્ષત્રિય સમાજને આમ કરે, રૂપાલાને આમ કરે, એમાં છાતી ગદગદ ન ફૂલે, આમાં ફૂલે કે આવડો કેવો પીટી જાડેજાનો કેસ હતો ને આખો સમાજ ગયો ગૃહમાંથી રીવોક સીધી. જો આ પોઈન્ટ ઉપર આવવા માંગતો હતો હું, ગૃહમાંથી રિવોક થઈને એ જ પ્રમાણે માસી મારી પાસા રિવોક કરાવવા હાટુથી મેં કોન્ટેક્ટ કરાવ્યો એક ધારાસભ્યનો, કારણ કે આપણે તો ગુજરાત સૌરાષ્ટ્રનો તો એક ધારાસભ્ય બાકી નથી આપણે એના કામ ન કર્યા હોય. એટલે આપણે તો ડાયરેક્ટ એને કોન્ટેક્ટ કરાવ્યો. એટલે વચ્ચે એક તાલુકા પ્રમુખ હતા, એ કોણ ખબર? પ્રદીપભાઈ ભાખર. આ જો અમારી માતાની કરામત જોજો તમે. પ્રદીપભાઈ ભાખરને ફોન કરીને એવું જણાવવામાં આવ્યું કે બન્નીભાઈ ગજેરાની પાસા રિવોક થાય એમ છે, એમાં કેસ એટલા બધા છે નહીં, છે તો એ બધા ખોટા છે, બરોબર? તો સાહેબશ્રીને એવું કહો કે તમારા લેટર પેડ ઉપર લખીને આપે અને બન્નીની પાસા રિવોક કરાવે. તો આ પ્રદીપભાઈ ભાખરે શું કીધું ખબર તમે? પ્રદીપભાઈ કે આપણે જયરાજસિંહ હારે હારામ હારા સંબંધ છે, બરોબર? આપણે ઈ કે બન્યા હાટુથી જયરાજસિંહ સામે થવાય નહીં, કે આપને ભવિષ્યમાં નડે, બરોબર? એટલે મારી પાસા ઉપર સાહેબે ના પડી કે ભાઈ એ તારી વાત સાચી હોય કે આ કાર્યક્રમ કરાય નહીં, એટલે આપણી પાસે રિવોક થઈ નહીં. આ આપને જેલમાં મેસેજ મળી ગયા કે ભાઈ બની આવી રીતનો કાર્યક્રમ થયો. હા, એમાં બાકી ધન્યવાદ દેવા પડે અલ્પેશ કથિરિયાને, લ્યો. હા, એને સમાજના તારલા કહેવાય. પાછા આપણી વાત આવી ગઈ. મને પ્રદીપ ભાખરે જે જવાબ આપ્યો એવો મેં જેલમાંથી ફોન કર્યો એટલે મને ખબર પડવા માંડી કે રિવોકનો કાર્યક્રમ આવી રીતનો છે ને એ પીટી જાડેજાની થાય. હું કામ પીટી જાડેજા વાહે આખો ક્ષત્રિય સમાજ છે, banni gajera વાહે કોઈ નહીં. આ તો પોલીસ વાળાએ નાખી દીધું નિખિલ દોંગા. નિખિલ દોંગા હોય તો ભલામણ એટલા દી પાછા કાપવું. પાછા પોઈન્ટ આવી ગયો ને આપણો. એટલા દી મારાથી પાછા કપાય? ત્રણ દીમાં રિવોક થાય ગૃહમાંથી. એટલે એક વસ્તુ સાબિત કરી દીધી ગૃહવાળાએ, આ કોપી મેં તૈયાર રાખી હોય કે ભાઈ પોલીસવાળા ખોટા ને પીટી જાડેજા સાચા. જે હકીકત હતી એ હકીકત સામે આવી ગઈ. પ્રદીપ ભાખરે મારી પાસા રિવોક થવા ન દીધી અને એમ કીધું કે બનિયાને મેં આની પહેલાની આગલી મેટરમાં તો છોડાવ્યો હતો કે, એટલે જો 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 પોલીસવાળા, point be noted, point be noted કે મને નિખિલ દોંગાએ નહીં, મને પ્રદીપ ભાખરે છોડાવ્યો. ઈ કે છે એવું, આને આપણે કબૂલી લી તમ તારે, એમાં બીજી વાત ન હોય. ભાખર એમ કે ઓલા છોકરીની જેમ કે હું એ બનિયા નથી ઓળખતો, તો આપણી પાસે તો તમ તાર છે, હા એ ભૂલી નહીં જવાનું. એટલે એ કાર્યક્રમ થયો અને મને જેલમાં ખબર પડી ને એને અમારી માતા આવી જેલમાંથી છૂટ્યો ને સીધો જ પ્રદીપ ભાખરનો બોમ્બ ફૂટ્યો. જોયો ને, એ બોમ્બ ફૂટ્યો સમાજ આયરે ગદ્દારી કરવાનો, મારી આયરે નહીં, મારું કાંઈ ન આવે સમાજમાં, હું ક્યાંય ન આવું. આ તો હું એક મારું કામ છે સાચું મૂકવાનું, સમાજ હોય તોય ભલે ને બીજો હોય તોય ભલે.
બરોબર, એ એની ગદ્દારી ફૂટી. આવી જાય આપણે khodaldham ઉપર. આ khodaldhamનો કાર્યક્રમ મારે કોઈના સપોર્ટની જરૂર નથી, બરોબર? આપણે કોઈ અને દગો કોઈ દી બની પાસે નહીં આવે. 5 વર્ષ જોઈ લેવા જોવો છો ને, અને જેને આપણી એરે કામ કર્યું એને ખબર છે કે બન્યો કોઈ દી દગો દે, બન્યાને દગો દે ને તો દગો મળે. હિસ્ટ્રી આ પ્રદીપ ભાખરને પૂછી લેવું. પ્રદીપ ભાખરને કીધું તું, હા, એ આપણે સંબંધમાં કામ કરીને ભલામણ તમે તમારા બે પગથિયા ચડવા હાટુથી તમારા યાર આગળ લઈ ગયો એને તમે દગા દીધી એમ. તમને એમ કે કોઈ નહીં છોડાવે એમ. આ ભગવાન થઈને વકીલ બેઠો સુરત, આ એક જ દેખાય મને છૂટીને આવી, બાકી તો બધાય ઓલા કેવા કેવાય, હા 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 હા, ઓલા ડાયાબિટીસ વાળા શિયાળિયા બધાય જોઈ લીધું એમ. આ દુનિયામાં કોઈ ઉપર કે વિશ્વાસ કરાય નહીં, પણ હું કામે એવા કામ જ કરવા જોઈએ, વિશ્વાસ કરવો પડે. એટલે khodaldham ચેરિટીમાં આપણે એક નોટિસ જારી કરવાની છે કે આપણે એક કાર્યક્રમ નાખવાનો છે કે ભાઈ તમારા ટ્રસ્ટનો આટલો આટલો વહીવટ આપો, કારણ કે અમારી સૂત્રોના માહિતીના હવાલે ને એમાંથી khodaldhamમાંથી ચોરી થઈ છે, બરોબર? અને ચોરી કરી તો એ ચોરી કરી કેણે? અને જે વાત હતી ગોંડલવાળી, એમાં નરેશભાઈએ બે કાર્યક્રમો જે એની મિટિંગો બીટિંગો કરી, એ મિટિંગને નકારી કોણે? બસ આ પ્રશ્નોના જવાબ જોઈએ. અને આમ જો હા, આપણે કોઈનો એક રૂપિયો લીધો નથી ને લેવાનો નથી હવે, બરોબર? હા, કારણ કે હવે જ ચાલુ થાય ને બધું. એટલે કોઈ આપણી ઉપર છે નહીં, આપણો બાપ કોઈ છે જ નહીં, અમારો બાપ અમારી માતા જ છે, એ જ છોડાવવા આવે, બાકી કોઈ ન આવે. નાસ્તો દેવા એ જ આવી, બરોબર? એટલે કોઈના મનમાં એવો ફાકો હોય કે બન્યો khodaldhamનું બોલવાનું બંધ કરી દે તો એના મમરા, અમારો બાપ કહેતો તો એના મમરા. હા, કોઈ દી બાર આ બંધ કરવા થોડું આ બંધ કરવા ચાલુ કર્યું હે? અરે આ કોઈના બાપથી બંધ ન થાય, આ ચાલુ જ રહેવાનું. 2 વર્ષ મોડું થાય, વરદી મોડું થાય, 1.5 વર્ષની જેલ પડશે, 2 વર્ષ પછી લાઈવ કરીશું. એ તમે જી વિચારો ની અહીંયા કાંઈ થવાનું નથી. એટલે જી કાર્યક્રમો કરતા હોય એ જ કાર્યક્રમો કરવા, બીજા કરવા નહીં. એ કોક માણસ વિશ્વાસ કરે તો એનો વિશ્વાસ ઉપર વિશ્વાસ રાખવાનો, તો કાર્યક્રમ થાય ને તો સમાજના કામ થાય. સભાઓ કરે, મિટિંગો કરે કે પછી એક રેલી કાઢે, સમાજના કામ થાય નહીં. આનંદીબેન પટેલ મુખ્યમંત્રી પટેલના હતા, તોય પાટીદાર સમાજની મા બેન દીકરીઓને ભાઈઓને પાઠા ખાવાનો વારો આવ્યો ને. તો પિયુષ રાદડિયામાં આખો સમાજ હતો. આખો સમાજ તો ન કે આપણે જિગીસાબેન પટેલ, પછી આપણે વીરુ પટેલ, પારસ સોજી, ઘણા સમાજના આગેવાનો આવ્યા હતા. અને એ પિયુષ રાદડિયાથી થાય, કારણ કે પિયુષ રાદડિયા એને ખોટું થયું હોય પિયુષ રાદડિયા કોર્ટમાં ફરિયાદ કરી કે જો ભાઈ મારું તો એફઆઈઆરમાં નામ નહોતું, બંને મારું નામ ખોલ્યું હોય તો આ મારી એને ખોટું થયું, બરોબર છે.
મારું તો એફઆઈઆરમાં નામ, વરરાજો જ હું હતો, શું કરવાનું? મારે તો કોઈ પ્રશ્ન જ બનતો નથી ને. પણ એ આપણે નથી કરવાનું. હા, એની પાસે એક જ હથિયાર છે અને બીજું હથિયાર કદાચ ટાંગા બાંગા તોડાવે કે ભાઈ એક્સિડન્ટ, બીજું હથિયાર ઈ, આ બે જ હથિયાર છે, બીજું કાંઈ નહીં. અને ધ્યાન રાખજો, અત્યારે બધાય સમયનો ઉપયોગ કરી લ્યો પટેલિયાઓ. હું પટેલ સમાજનો દુશ્મન નથી, પણ પટેલ સમાજના મત આમથી આમ નખાવીને સમાજ ઉપર રાજ જે આ પટેલ સમાજના અમુક આ રાક્ષસો કરે છે ને, હું એના વિરુદ્ધ છું કે તમે પટેલ સમાજને કોતરીને ખાઈ ગયા 30 વર્ષથી, નકર કોઈ એવો ભરનો દીકરો પેદા થયો નહીં આ જાહેરમાં બોલી શકે. ભારતીય જનતા પાર્ટીનો સત્તાધારી પક્ષનો એક અધ્યક્ષ કહેવાય કે 30 વર્ષ સુધી અહીં ટિકિટ માગવા આવતા નહીં, ભલા માણસ બોલાય જ નહીં. પણ આ આપણું છે ને બહુ અલગ થાય છે, બહુ અલગ થાય છે. અને એ ભોગવવાનું જો ભાખરે ભોગવું, અને હજી ભાખરનું ભોગવવાનું, હું હજી ભાખરનું ભોગવવાનું છે. હજી હું સોમવાર સુધી શાંત છું, સોમવાર સુધી બધું જોઈ લો કોણ હું, કે સોમવાર મહાદેવને પ્રાર્થના કરી બધું તમ તારે ભોગવવાનું. જી તમે કરમ કરો, કુકરમ નાખો નહીં, તમારે ભોગવવાનું, વ્યવહાર ભોગવવાનું. પણ બહુ ધ્યાન રાખવું. હું નાનો છું, મને તમે અંદર કરી શકશો, મને તમે દબાવી શકશો, મારી માતાને નહીં. કે આ વિચારે છે દુનિયા અને કોણ ધીરે છે નાણું, શેઠિયો બનીને અમારી માતા હાચવે ટાણું. વાત છે યાર. બાકી તો આ જોયું મેં બે દીમાં, આવું નહોતું, આપણે આવો ભરોસો નહોતો એમ કે સમાજ આવો હોય. એટલે જે મિત્રો લડતા હોય, જે મિત્રો આજે ભાખરવાડી પટેલ સમાજની છોકરી હોય કે પછી પટેલ સમાજની કોઈ બીજી મેટર આવે કે ત્રીજી મેટર આવે, અહીંયા તો શું છે, જાહેર સભા બોલાવવામાં આવે, પીએમ હોય સીએમ હોય એને બોલાવવામાં આવે, એના પક્ષની મિટિંગ કરવામાં આવે, અને રબારી સમાજ હોય, પટેલ સમાજ હોય, ભરવાડ સમાજ હોય, આહિર સમાજ હોય, બધામાંથી ગમે જે આગેવાન હોય ને ઉપાડીને આમ હામો ધરી દેવામાં આવે. એ બિચારા આગેવાનને ખાલી બતાવવામાં જ આવે. જેવા વોટ ચાઉ થઈ ગયા એટલે કામ પૂરું. એ બધાને સીએમ થવું છે. આપણે બધા ભલે માતાજીની આરતી ઉતારીને આરાધના કરીને ધજા ચડાવી, એમ સીએમ ઈ તમારી ઉપર બેહીને રોટલા શેકે. હું તમને આ સમજાવું છું. બટ કોમેન્ટોમાં એ સત્તા ન બદલે, આ જ કરવું પડે, એટલે આપણે એ કરીએ છીએ, બરોબર? એટલે મળશું, ઉપાધિ ન કરતા, હજી ઘણું બાકી છે. હા, અને ખુલ્લા દિલથી બધુંય ભોગવવા તૈયાર છે, બધુંય. બાકી આ બંધ નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય. મને અનફોલો કરવો હોય ને તોય છૂટ સમાજ એને કોઈ દી હું બે હાથ જોડીને સમાજને એમ નહીં કહું કે મને આમાં છોડાવો.
બરોબર? અને અત્યાર સુધી કદાચ હું ફોન કરતો ક્યારેક મારે કામ પડતું, હવે તમ તારે સૌરાષ્ટ્રના તમામ એમએલએને કહું, તમને એક ફોન ન આવે બનિયાનો કે આમાં કામ કરાવો, બધુંય પૂરું એમ નમ કરીને બતાવી તો જ, હા, બીજી વાત નહીં. બરોબર? એટલે જે લોકો આમ હાલતા હોય આમ હાલજો, આમ હાલતા હોય આમ હાલજો. અમારો હાઈવે સીધો જ છે ને બને જ છે. અમારે ટોલ નાકું નાખવાનું નથી, તમારે ટોલ નાકા નાખવાના છે. આટલું યાદ રાખજો. અને જેવી કાકડિયાને કાંઈ લેવા દેવા જ નથી, હું ચોખવટ કરી દઉં. બરોબર? આ તો એ તો ઉછાળેલું નામ છે ગમે ત્યાંથી, મીડિયામાંથી કે કોક ગમે ત્યાંથી, બાકી એને કાંઈ લેવા દેવા નથી. મેન તો જે કુકરમાં કરે એને ભોગવવાનું જ છે, એમાં બીજી વાત જ નથી. અને ખોડલધામનું તો હું ખાસ ધ્યાન રાખીશ. મને 2 લાખ રૂપિયા દીધા છે. ઓલા ઓડિયોમાં આવે ને, હું 2 લાખ હું ખાસ ધ્યાન રાખીશ તમ તારે, અને છૂટ જ છે. હા, કારણ અમને ખબર છે તમે કોર્ટમાં જ સેટિંગ નથી કરવા જવાના ને, હાઈકોર્ટમાં સેટિંગ કરી લ્યો, બીજે ક્યાંય સેટિંગ નથી કરવા જવાના ને. બસ અમારે એ જો તાવ અંદર રહેવું પડે એ જ ને. રે સી એક વાર નહીં બે વાર રે સી. બોલો. અને જે લોકો સમાધાન કરાવવા હાટુથી ફોન કરતા હતા ને, તમારું નોટેડ બી પોઈન્ટ બી નોટેડ હોય હો. હા, સમાજને કામ ન આવ્યા એટલે તમારું લે, સમાજને કામ આવું મારું કહેવાનું હોય, બન્ની ગજેરાને કામ આવો એવું નહીં, સમાજને કામ આવો. બાકી ધીંગાણું થાય ને કે અમે તમારી હારે જ છીએ કે હાલો એ કે 100 જણા આવી જાવ, 100 જણા ત્યાં જાય, ધીંગાણું થાય ને વાં જોવો તો એકેય ન હોય. હું કામ ભાગી ગયા હોય. કોઈને જેલમાં નથી રહેવું મિત્રો, આ જોજો તમે, કોઈના બાપને એમ ન હોય કે આપણો છોકરો જેલમાં રહીએ. ખાલી કોમેન્ટ થાય, બાકી કાંઈ થાય નહીં. એટલે ઉપાધિ ન કરતા, મળશું આપણે બરોબર સોમવારથી મહાદેવના દર્શન કરી અને પાખરભાઈના જય સ્વામિનારાયણ કરાવીએ. બરોબર? જય સરદાર.